જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મિત્રો? તો ફરી એકવાર આપણા બ્લોગમાં સ્વાગત છે. તો તમે ટાઇટલ થંબનેલમાં તો જોઈ લીધું બરોબર કે આજ શું સરપ્રાઈઝ છે. તો જો આ બાજુ વાહ બીટે હે,
માતા નહીં
દાંત કાઢે, મેથી બીટે પણ દાંત કાઢે. તો ઢોકળા બનાવવા હે
કંઈક થાય છે, કાં ઢોકળા બનાવશું કાં શાક બનાવશું.
એટલે શરમ લાગે બોલતા, થોડોક તડકો સામે આવે, દી સામે આવે. હમ બડે શરમ લાગે, શરમ તો શું લાગે. અને આપણે જો કારખાના કાંઈ નથી, માસી ને હો રહી. અને જો ઓલી કાંઈક હાથમાં લઈને બેઠી ઊભી થતો. જો છે મુરા લાલ કલરના, નહીં બોલ તો ખરી કાંઈ
હા, લાલ કલર.
શું આ
મુરા કહું.
હે? જો એનો કંઈક મૂળ આવો હે ને લાવી તો હાથમાં એક લાલ કલરના મૂરા, ઓર્ગેનિક મૂરા બરોબર. કલર ફેરવી નાખ્યો, એ આજે આજ ખેલ બીજું આવ્યું એટલે લાલ કલરના મૂરા થયા બરોબર. ખબર નહોતી પણ અચાનક થઈ ગયા, નહીં પડી
હા, બી લીધું એટલે બોલું છું પણ જો ને બી લીધું તું પણ એ ખબર નહોતી કે આ લાલ બી છે.
બોલો ખરા કાંઈક પણ. હમ તો અચાનક લાલ કલરના મૂરા થઈ ગયા.
મુરા થયા બધા લાલ.
મૂરા થયા લાલ. હવે આનું બી રાખી દેવાનું, કાંઈ કરવાનું થતું નહીં. પછી ઊન તો ઓછા છે પણ પોરાથી વધી જાય છે, વેચવામાં કામ આવે નહીં. નીંદર આવે આને, જો ઊભા ઊભા નીંદર આવે ખૂંટિયા પર. પાડી રહીને આપણે એ એકદમ ઊભા ઊભા એને સૂતી તેની પર લાગે. હાલો વિડીયો એન્જોય કરો. હજી જવું હે વાંકાને કામ હે થોડુંક બરાબર. અને બાકી કેવો બ્લોગ અમારો લાગે કમેન્ટ કરજો, અને સારો લાગે તો લાઈક ચેનલ ચેનલ ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો આજનો દિવસ આવે છે અને સંક્રાંત હવે ટુકડી આવી જાય એટલે પતંગ સગાવે છોકરા.
આમાં મુરાનું બી જોઈતું હોય કોઈને તો કહેજો, બી બનાવવાનું.
હા આજે આજે થયું નહીં પાછું બી એ તો કયો.
બી થયું નથી પણ થાય છે ખરું જ ને રાખ્યા.
હા આજે બી થયું નહીં,
આવી ના.
બી હજી થયું નહીં પણ થાય પછી કમેન્ટ કરી નાખજો, હું જોઈ લઈશ. તો લાલ કલરના મુરાન બીજ કોઈને જોતું હોય તો. ચાલો વિડીયો એન્જોય કરો.
તો બને એટલે હું તકી દઈશ.
જો આ બાજુ બીટે છે મેથી, ઢોકળા બનાવો.
ઢોકળા બનાવવાના,
ત્યાં
શાક બનાવવાનું.
ભાજી ભાજી.
ત્રણ દિવસે શાક જ ખાય પણ ઝાડા થઈ જાય.
ખાઈ.
કાલે જ થઈ ગયા, પૂછો થઈ ગયા તા ને રાતે.
મને પણ મેથી તો ક્યાંથી
જો પતંગ છગે, હજી છગવન વાર હે, ઘણી બધી જગ્યા.
કઈ રીતે?
જો મેથી બીટે બનાવી વાળો, પછી ઝાડા કરો, બાથરૂમ કરે એટલે આયલા રાખે.